જય માતાજી, જય હોનલ, જય મોગલ. તો મિત્રો, આપણે ભાગ દસની સફળતા બાદ ભાગ અગિયાર જે લઈને આવી રહ્યા છીએ, તેમાં આપણે ઘણી બધી નવી સ્કીમ પણ મૂકી દીધી છે અને સાતસો ને નવ્વાણું રૂપિયા આપણે એક જ વાર ભરવાના છે. સાતસો નવ્વાણુંમાં દર દસ દિવસે જે ડ્રો ખુલવાના છે એના પણ પોસ્ટર મેં ડિસ્પ્લે ઉપર મૂકેલા છે. બાકીની માહિતી નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ કરી અથવા કોલ કરીને તમે બધી માહિતી મેળવી શકો છો. તો મિત્રો, જે આપણે નવમો ભાગ જે પછી દસમો ભાગ જે આપણે સફળ કર્યા છે, એની પછીનો આ જે અગિયારમો ભાગ લાયા છે, તો આમાં કંઈક અલગ જ લુક આપી દીધો છે. કારણ કે દર વખતે જે આપણે હપ્તા ભરવાના આવે છે એમાં હપ્તા ભરવાના નથી. આમાં સાતસો ને નવ્વાણું એક જ વાર ભરવાના છે અને દર દસ દિવસે ત્રણ ડ્રો કરવામાં આવશે. તો ત્રણેય ડ્રોમાં આપણે પહેલું ઇનામ તો આપણે મોટું જ રાખેલું છે અને બાકીને તો જે સાતસો નવ્વાણું તમે ભરો છો મિત્રો, તો એમાં સાતસો નવ્વાણુંની એમઆરપી વાળી વસ્તુ તો તમને મળી જ જવાની છે. તો એમાં પણ આપણે ફરજિયાત વસ્તુ તો રાખેલી જ છે. તો મિત્રો, આજે તે નીચે ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તો વહેલી તકે આપની ટિકિટ બુક કરાવો, કારણ કે હવે ઝાઝા દિવસ બાકી નથી રહ્યા. અને ઓફિસથી જે વ્યક્તિગત ટિકિટ બુક કરાવશે તો એને અલગ જ સ્કીમ આપવામાં આવશે અને ડિસ્કાઉન્ટ પણ કરી દેવામાં આવશે. જય માતાજી, જય હોનલ, જય મોગલ.